સાગરભાઈ ત્યાં દેખાતા નથી લાગતા. એ સાગરભાઈ,
અરે રામ રામ દીવાભાઈ, આવો આવો.
એ રામ રામ રામ. કેમ છે?
રા પાણીની મોટર ચાલુ કરવા ગયો તો હું તો.
લા કેમ છે પાણીનું?
ઓણ તો મોટર બધી ગળકે કરી ગઈ છે. પાણી હવે વરસાદ ભગવાનની ઈચ્છા હશે તો આવશે.
ઓહો,
હવે
એ વાત તમારી હાસી. બોલો બોલો બીજું.
બીજું સારું, હાલો આપણે આમ આગળ જઈને બેહી. હાલો હાલો હાલો, આમ આગળ આગળ બેહી ભાઈ.
હાલો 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 હાલો. આ ગાળ તો હમણાં જ કાઢો લાગે તમને.
હા, હમણાં જ ગાળ કાઢ્યો, પણ હવે મારા રામની કૃપાથી આ વરસાદ વરસે તો કઈક આગળ થાય ને, પાણી થાય ને.
એ વાત તમારી હાસી હાસી. બોલો બોલો બીજું.
બસ હવે આ વરસાદની રાહ જોઈશ, ક્યારે આવે ક્યારે આ કુવા છલકાય.
આ વાદળા તો છે છે હવે વરસાદ આવવાની ચારી લાગે છે હવે.
હા, ત્યારે હોય ને મારો રામ વરસાવે તો વધારે સારું કહેવાય ભાઈ.
બેહો બેહો બેહો.
શું હાલે બીજું, તબિયત પાણી કેવા હાલે ભાઈ?
તબિયત પાણી એકદમ હારા. રૂના વરસાદ નથી આવતો ને હવે પેમેન્ટ થાય છે બધી હવે.
બસ ઈ જ છે હવે, ક્યારે વરહાવે ને વરસાદ ને હવે વાવણી થાય ને.
અચ્છા, બોલો બોલો બીજું નવીનમાં.
નવીનમાં તો બીજું કાંઈ નથી ભાઈ. અહાડ મહિનો આવે ને કઈક વરસાદ વરહે તો સારું કહેવાય. જેઠ પૂરો થવા આવ્યો, હજી એંધાણ નથી વરસાદ.
એ વાત તમારી હાચી. જેવી રામની મરજી ભાઈ.
ભાઈ
હા આવી જા જો જયુભાઈ આવી જા. આવો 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 જયુભાઈ.
શું છે દિવ્યેશભાઈ, સારું હોય?
કેમ છે ભાઈ
આવો આવો
સાગરભાઈ કેમ દિવ્યેશભાઈ, સારું સારું?
પરેશભાઈ? હા હા, હવે મહેફિલ
કેમ સાગરભાઈ?
આવો આવો.
જામશે હારી હવે.
હા, એ વાત સાચી. હાલો હાલો, હવે
બેહો બેહો.
બેહો બેહો.
મહેફિલ જમાવી હો.
શું છે સાગરભાઈ, વાવણી વાવણી થઈ ગઈ ભાઈ?
હવે વરસાદ આવે તો ભાઈ વાવણી થાય ને. આ વરસાદની રાહ જોઈને બેઠા છે.
ઈ ભાઈ હાસી.
સાગરભાઈ, મેં સાંભળ્યું છે કે અષાઢ મહિનામાં વરસાદ પડે તો આખું ચોમાસું સારું જાય.
હા ભાઈ, એ વાત સાચી. જો અહાડ મહિનામાં વરસાદ વરસે ને તો આખું વરસ સારું થાય, પાક એટલો સારો થાય.
તો તો વરસાદ તો ઘણું સારું આપણા માટે તો.
હા,
શું સાગરભાઈ તે નવીનમાં શું હાલે ભાઈ?
બસ નવીનમાં બીજું કાંઈ નથી ભાઈ, વરસાદની રાહ જોઈને બેઠા છે.
હા ભાઈ સાગરભાઈ, અષાઢ મહિનાની વાત નીકળી પણ અષાઢી બીજ આવે છે ભાઈ, એના મેળા ભરાય, એના મોટો મોટો મહિમા છે ભાઈ. શું હોય છે એ ભાઈ?
ભાઈ આનો બહુ મોટો મહિમા છે કે કચ્છના લોકોનું આ નવું વર્ષ છે, અષાઢી બીજ એમ.
હા ભાઈ.
હવે કચ્છની અંદર જાડેજા હતા અને જાડેજામાં લાખો ફૂલાણી બાર વટ્યું હતો અને એ જ્યારે બાર વટું પોતાનું પાર કરીને આવ્યો ને કચ્છની અંદર, ત્યારનો દિવસ એટલે કે અષાઢી બીજનો દિવસ એમ.
હા ભાઈ. હા ભાઈ.
અને ત્યારે એમ કહેવાય કે મેઘનું મલાણ થયું અને વરસાદ આવ્યો અને એ દિવસ એટલે અષાઢી બીજનો દિવસ એમ. અને ત્યારે એમ કહેવાય કચ્છની અંદર જાડેજાઓએ આ નવું વર્ષ ઉજવ્યું અને પછી તો ઠેક ઠેકાણે મેળા ભરાવા માંડ્યા, બધા તહેવારો ઉજવવા માંડ્યા, પાકો લેવાતા ત્યાં વાવણી થવા માંડી, કારણ કે એ જ દિવસે મેઘનું મલાણ. હવે કચ્છીઓનું નવું વર્ષની શરૂઆત થાય ને એ અષાઢ મહિનાથી શરૂઆત થાય અને અષાઢ મહિનાની અંદર અષાઢી બીજ આવે એટલે ખેડૂતો એમ કહેવાય કે વાવણી કરવા માટે જાય એમ, અને એટલો એનો મહિમા છે એમ.
હા ભાઈ.
અને એમ કહેવાય કે અષાઢી બીજ છે, બાર બીજ છે, એમાંથી સૌથી મોટામાં મોટી બીજ હોય ને ભાઈ તો એ અષાઢી બીજ.
હા ભાઈ.
અને ઠેક ઠેકાણે રથ યાત્રા છે, બરોબર, સિટીની અંદર આ બધા ઉત્સવો ઉજવાતા હોય એમ. પરંતુ જે ગામડાની અંદર જોવા જાય ને તો બધી જ વસ્તુ એમ કહેવાય કે લીપણ થતું હોય, નવા નવા એમ કહેવાય કે પાકો છે એની શરૂઆત થતી હોય. આ અષાઢી બીજનો ભાઈ મહિમા છે એમ.
ઈ ભાઈ હાસુ ભાઈ.
ભાઈ હારા મારી આ મહેફિલ જામી છે, પરેશભાઈ ચા પાણી બનાવો
હા ભાઈ.
હા ભાઈ.
અને આપણે
હા, થઈ જાય.
તો વાંધો નહીં.
આ મહેફિલ જામી હોય ને અષાઢી બીજ આવવાની હોય તો દુહાની પણ આપણે મહેફિલ જમાવી.
હા ભાઈ.
હા હાલો, હું ચા
હાલો ભાઈ.
હાલો હાલો,
બનાવું જાઉં. હાલો.
હા,
ચા બનાવતા હો તમે સારામાં સારી કડક.
અમારે દીવાભાઈ ચા ના શોખીન છે ભાઈ.
આ જો મારો મોટો ભાઈ માધવભાઈ આયલો આવે. હવે થોડી મહેફિલમાં કઈ ઘટે, મારો ભાઈ આવી ગયો ભાઈ.
કાંઈ
આવો આવો માધવભાઈ, આવો આવો ભાઈ.
ડાયરા કેમ છે દિવ્યેશભાઈ, સાગરભાઈ,
બસ ભાઈ, હારું હારું.
હા મજા આવો,
શું છે માધવભાઈ, હારું ભાઈ?
જયભાઈ, જયભાઈ હારું?
હારું હો ભાઈ.
બેહો બેહો માધવભાઈ, બેહો.
બેહો બેહો માધવભાઈ.
તમે પણ ડાયરો જમાડ્યો હો.
હા હો ભાઈ.
હા હો ભાઈ,
શું હાલે સાગરભાઈ? તઈ વાવણી વાવણી કરી નાખી?
હારા મારું હો ભાઈ. હવે વાવણી વરસાદ વરસે એટલે આપણે વાવણી કરીએ. વહાડી બીજ આવી છે, આપણે દુહાની રમઝટ બોલાવીએ એટલે વરસાદ આવો જ જોઈએ.
વરસાદ તો વરસે જ ને. આ હવે વરસાદ નું પણ કઈ નેઠું નથી, ગમે તે આવે ને જાય, ને માથેથી પાછું વાવાઝોડું હોતન આવે છે,
હા, એ ભૂકા કાઢી નાખે છે, પાક હોય એ હોય તો બગાડી નાખે ભાઈ.
બગાડી નાખે છે. હું તઈ થયું ભાઈ, હું હાલે બીજું?
શું છે ભાઈ માધવભાઈ, શાંતિ હો ભાઈ?
તમે કઈ પધાર્યા?
હું હમણાં આવ્યો ભાઈ, હમણાં.
દિવ્યેશભાઈ, તમારે આજ રજા લાગે?
આ રજા છે હો ભાઈ રવિવારની, એટલે હું આ સાગરભાઈ ને મળતો આવું હું કહું.
હા હા, આવો હારો માહોલ જામ્યો હે.
તો
હા,
બોલો બોલો તઈ બીજું નવીનમાં
બસ તમે કયો માધવભાઈ, તો બધા ભાઈ ભેગા છે ને એકાદો દુહો જ આવે ગયો માધવભાઈ.
હું વાત કરો?
હા હા
હા હા, હમણાં અષાઢ મહિનો આયલો આવે હે ને એમાંય વળી અષાઢી બીજ, તો એકાદો દુહો થઈ જાય હે. તો જયુભા આપો સુર આપો જરીક.
બસ આવાઈ ગયો બાપ.
એ ને ભાઈ લીલી સંભાળી હોય ને મોર ટહુકતા હોય ટેહુક ટેહુક હે ને દુહો ગાવો હોય તો કેવો પણ હે. તો એ ગામ દાંત બાગ આપતા રહેજો જરાક, આમ આકલા
હા ભાઈ.
હા ભાઈ હા.
હા હા હો ભાઈ.
પડકારા કરતા રહેજો. યે કોટે મોર ટહુકિયા
હા ભાઈ હા,
હા
અને વાદળ સમકી વીજ, એ પણ મારા રુદાને હે રાણો હાંભરો, અરે રે જોને આવી રૂડી આડી બીસ.
ભલે ભલે.
હા મોલ હા
હા મોજ. હા
હા, હાલવા જો સાગરભાઈ એકાદો તમે હતા.
દિવ્યેશભાઈ હાલવા દે ગીત, એને સારું આવડે.
હા ભાઈ
દિવાભાઈ હાલો હાલો.
દિવ્યેશભાઈ દુહો હાલવા જો એકાદો દુહો.
દિવ્યેશભાઈ જવાઈ ગયો. હાલો ભાઈ.
હા તો હાલો તમે કયો બધા તો હાલો દુહો ગાઈ નાખીએ. હાલો. એ રામા તમારે દેવળે
આહો
હા હો,
અને બાપા ભૂપકે લોબન ના ધૂપ, એ પણ નર નારી તમને નમનું કરે.
આહો આહો
અરે રે બાબા નમે મોટા મોટા જુને
ભલે ભલે.
આહો,
ભૂત.
વાહ વાહ દિવ્યેશભાઈ વાહ, હજી એક હાલવા જો તઈ.
હજી એક હાલવા ગયો દિવ્યેશભાઈ.
હા ભાઈ, હજી એક હાલવા દો.
એટલી બધી તમને મોજ આવી કે હાલો હજી એક હાલવા દો.
અરે પણ જોવાય ને મોજ ના રાણા દોરા છૂટા હોય એમ કેવાય, થઈ જાય તો બીજો એક.
હાલો હા તમે કયો છો એક દુઓ હજી એક.
હા વાહ દિવ્યેશભાઈ,
એ હરજી હાલો ને દેવળે અને પૂજવાય રામો પીર,
જય હો.
હા
આ તો દુખિયાના દુઃખ જોને મટાડશે. અરે રે વાલો હાજાય જોને કરે સરી.
ભાઈ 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 ભાઈ,
ભાઈ ભાઈ
ઓ સાગરભાઈ હાલો હાલો એક તમે એક જવા દો. હાલો.
ના ભાઈ, મને નો આવડે હો ભાઈ.
અરે એક એક હા બધા ગાયું તો તમને જે
અરે એક જે આવડે એ દુહા આવડે,
ગીત કે દુહા ગમે એ
આવડે એ ગાવ એક.
આવી હારી મહેફિલ જમી હોય.
આવડે ભાઈ, જવા ગયો.
હાલ હવે તમે કયો છો તો હું ગાઈ નાખું.
હા
હે આભ મહાજીણી જબુ કે વીજળી, હે ઝીણા ઝરમર વરસે મેહ ગુલાબી, કેમ કરી જાવું ચાકરી.
હો, એ ભીંજાય હાથીને ભીંજાય ઘોડલા રે, એ
હા મોલ
હા મોજ.
ભીંજાય હાથીનો બેહનાર સુબો ગુલાબી કેમ કરી જાવું ચા કરી રે. એકાદો હાલવા જો, હાલવા જો ભાઈ.
હાલવા જો, હાલવા જો ભાઈ જયુભાઈ, હાલવા જો.
હાલો તો ગાઈ નાખો. મારી મોણિયા વાળી નાગબાઈ ને યાદ કરીને ગાવું હોય ત્યારે કે મારા શિરે સેલો બડીને ચારણ શું ગઢ જુનાળા ને નાગબાઈ
યો
હા જયુભાઈ, હા.
શું.
હા ભાઈ,
હાલો તઈ સાગરભાઈ ચા પાણી પીધા, આજ પણ મજા આવી ગઈ વાડીએ. આવું રૂડું વાતાવરણ હતું, બે ઘડીક દુહા સંત ભજન ગીત ને આમ એને વાતો કરીને મજા આવી ગઈ. તે રજા લઈએ આજ તમારા પાસે.
હા ભાઈ હા,
હાલો તે હવ ડાયરા ને રામ
એ
રામ રામ.
રામ.
રામ રામ.
વાળું પાણી કરીને જાઓ, રોકાવ.
હવે વાળું પાણી પછી પાછા ક્યારેક આવશું તો એ કરશું.
આમ જાતા ક્યાં હશો ભાઈ?
હવે ભાગશું ને. હે
હાલો તો મળ્યા આવો ભાઈ.
હાલો ભાઈ માધવભાઈ,
તો બોલો રામા પીરની.
પીરની જય.
પીરની જય.
જય રામાપીર. આ અમારો વીડિયો આપને ગમ્યો હોય તો આપ અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.